હિન્દુ ધર્મમાં તુલસી વિવાહના તહેવારને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. દર વર્ષે કારતક મહિનામાં ભગવાન વિષ્ણુના સ્વરૂપ શાલિગ્રામજી અને તુલસી માતાનું વિવાહ કરવામાં આવે છે. આ દિવસે લોકો ઉપવાસ રાખવાની સાથે તુલસીજીની સાથે ભગવાન શાલિગ્રામની પણ પૂજા કરે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ દિવસે દેવી તુલસીની સાથે શ્રીહરિની પૂજા કરવાથી તમામ અવરોધોનો અંત આવે છે. તેની સાથે જ અક્ષય ફળની પ્રાપ્તિ પણ થાય છે. આ પવિત્ર પરંપરાને હિન્દુ સંસ્કૃતિમાં લગ્ન અને શુભ કાર્યોની સિઝનની શુભ શરૂઆતનું પ્રતીક પણ માનવામાં આવે છે. ત્યારે ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના કોસમડી ગામ નજીક આવેલ ગોપાલનગર ખાતે તુલસી વિવાહ નિમિત્તે માલધારી સમાજ દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં માલધારી સમાજની મહિલાઓ અને યુવાનોએ વાજતે ગાજતે રાસ ગરબાની મોજ માણી હતી. આ પ્રસંગે ભરૂચ જિલ્લા તેમજ અંકલેશ્વર તાલુકામાંથી મોટી સંખ્યામાં સર્વ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
શ્રી ગાયક દરજીભાઈ ભરવાડ, મનુબેન ભરવાડ તથા માનસીબેન ભરવાડ તથા વનરાજભાઈ ભરવાડ પધારેલ છે અને સાથે એક સોનલબેન ગઢવી પણ કલાકાર ઉપસ્થિત છે. તથા કાલે બાર તારીખના રોજ તુલસી વિવાહ હોય, અમે ગોપાલનગર સોસાયટીથી જનતાનગર રાજપીપળા ચોકડી ખાતે અમે કાલે જાન લઈને જવાના છીએ. તો સર્વ અંકલેશ્વર તાલુકા તથા ભરૂચ જિલ્લાની જાહેર જનતા તથા સર્વ સમાજને અમારું ભાવભર્યું આમંત્રણ છે કે જાનમાં બધા, ભગવાનની જાનમાં બધા જોડાય.